અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અમદાવાદ માટે ગૌરવની વાત એ છે કે રામ મંદિરના ધ્વજ સ્તંભ, દાનપેટી, દરવાજાના કડા અને તાળા સહિતની વસ્તુઓ અમદાવાદના ગોતા વિસ્તારમાં બનાવાઈ છે. જેમાં રામ મંદિરનો મુખ્ય ધ્વજસ્તંભ ચુમ્માળીસ ફૂટ ઊંચો અને પંચાવન કિલો વજન ધરાવે છે. મંગળવારના દિવસે મંદિરના મુખ્ય ધ્વજસ્તંભ અને શિખરની સંતો મહંતો દ્વારા મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી. મંદિરના મુખ્ય ધ્વજસ્તંભની પૂજા મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ, મહેન્દ્રગીરી બાપુ અને મોહનદાસ બાપુ સહિતના સંતોએ ઉપસ્થિત રહીને કરી હતી.
ભગવાન શ્રી રામચંદ્રજીની જન્મભૂમિ ઉપર જે ભવ્ય, દિવ્ય, અલૌકિક જે મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, તેના સર્વોચ્ચ ધ્વજસ્તંભનું, ધ્વજદંડનું આજે સંતો મહંતોની ઉપસ્થિતિમાં પૂજન થયું. અત્યંત ગૌરવનો, આનંદનો અનુભવ થયો. આ અંબિકા એન્જિનિયરિંગમાં અમદાવાદમાં આજે જ્યારે આ પૂજન યોજાયું.
આજે ગુજરાતની એક હંમેશા અયોધ્યામાં યાદી રહેશે. આજે અંબિકા એન્જિનિયરમાંથી ભરતભાઈ મેવાડાએ જે ડિઝાઇન તૈયાર કરી છે અને સાથે સાથે કટોસણ રાજ પરિવાર અને રાષ્ટ્રીય ધર્મસેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ઇન્દ્રજીતસિંહ મહેન્દ્રસિંહજી એમના પરિવાર તરફથી આ ધર્મ દંડ જ્યારે ત્યાં સ્થાપિત થશે ત્યારે એમની સેવા હંમેશા યાદ રહેશે.